ફરિયાદ એવી છે કે આ કામના જે ફરિયાદી બેન છે એમની છોકરી છે નાની ઉંમરની છે અને એની ઉંમર સત્તર વર્ષની છે અને એમના સંબંધીને ત્યાં રહેતી હતી ત્યાં જ આ બુવા પણ રહેતા હતા અને એ એમની છોકરીનો દિમાગ થોડું ગરમ હતું અને બીજું કે એમની મધર છે એમને એમના પતિ સાથે વિસ્ફૂટ થયેલા હોવાથી તે અલગ રહેતા હતા અને આ બાબતે સમાધાન કરવા માટે આ કામના બુવાએ એવું કર્યું કે આ બધી વિધિ કરવા માટે ને શાંતિ માટે તેમજ એમના પતિનો એના માટે તમારે મારી સાથે શારીરિક સંબંધ રાખવા પડશે એમ કરીને એ દબાણ કરેલું અને આ બાબતે દબાણ કરીને એ છેડતી કરવા જતા એ બાબતે ત્રણસો અને પોક્ષસો એક નું ગુનો ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં દાખલ થયો છે